surat શહેરના નવા વર્ષની ઉજવણી એક પરિવાર માટે ગમગીની બની ગઈ હતી. ડિંડોલીના નવાગામ રેલવે ટ્રેક પર નજીવા ઝઘડામાં 6 સમયે રિક્ષા ચાલક યુવકને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યો હતો. તો હત્યાકાંડમાં પોલીસે 3 હત્યારાને ઝડપી પાડ્યા છે. સુરતના ભેસ્તાન રેલવે ટ્રેક નજીક યુવકની હત્યા કરાઈ હતી. નજીવી બાબતે થયેલા ઝઘડામાં રિક્ષા ચાલક સહિત 6 જેટલા ઈસમે રિક્ષા ચાલક સહિતના સાથે ઝઘડો કર્યા બાદ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા નિપજાવી હતી. તારીખ 31મીની રાત્રે 10:30 વાગ્યા આસપાસ એક યુવકને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકાયા હતા. મૃતક યુવકનું નામ રાજા કિશન ગાયકવાડ હોવાનું સામે આવ્યું છે અને તેણે બાઇક આગળ પાર્ક રિક્ષા હટાવવા બાબતે રજૂઆત કરતા ઝઘડો થયોનું અને ત્યારબાદ રાજા કિશન ગાયકવાડની હત્યા થવાનું સામે આવ્યું છે. તો પોલીસે કહ્યું હતું કે હત્યા પાછળ વાહન કાઢવામાં અડચણરૂપ રિક્ષા હટાવવાનો ઝઘડો કારણભૂત હોવાનું પ્રાથમિક તપાસ બહાર આવ્યું છે. હાલ રાજા કિશનનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ બાદ આગળની તપાસ શરૂ કરાશે. પોલીસે 3 હત્યારાને ઝડપી પાડ્યા છે. તો ડિંડોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
અશોક લાલજી મારવાડી.
અશોક, આ કઈ જગ્યાએ ઘટના બની?
આપણે મહાદેવનગર 5 વિશ્વકર્મા મંદિર, એની સામે પટ્ટા ઉપર
શું ઘટના બની? શું શાના બારે બધે ઝઘડો થયો?
એ લોકોનો થોડો મહાદેવનગર 2 તરફ કંઈ રિક્ષા બારામાં કંઈ બોલવા ચાલવાનું થઈ ગયેલું એમનું. પાછળથી આ લોકો 4-5 જણા આવીને અને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું. અમે પટ્ટા પર બેસેલા હતા ત્યાં.
શેના વડે મારવાનું ચાલુ કર્યું?
પહેલાં મને દંડેથી માર્યું એક જણાએ અને એમના બીજા રાજાને પકડેલા 3-4 જણાએ ને એ લોકોએ ચાકુ મારવાનું ચાલુ કરી દીધેલું રાજાને.
મરનારનું નામ શું છે?
હા, રાજા કિશન ગાયકવાડ.
શું કામ કરે છે?
એ છૂટક મજૂરી કરે.
આ મારવાનું કારણ શું?
પછી?
મારવાનું કારણ એ જ કે ખાલી રિક્ષાના બારામાં એ બોલવાનું થયેલું, બસ, બીજું કંઈ કારણ નહીં, કોઈ દુશ્મની નહીં.
આ કઈ જગ્યા ઉપર થઈ હતી જે મારામારી?
હા, એને ચાકુ માર્યા ત્યારે એ આપણે મહાદેવનગર 5 વિશ્વકર્મા મંદિરની સામે પટ્ટા ઉપર હાજર હતા.
કઈ? હા, તમે ત્યાં હાજર હતા?
મને બી હાથ પર વાગેલું છે.
તો કેટલા લોકો આવેલા હતા?
એ લોકો 6 એક જણા હતા.
એની ઉંમર કેટલી છે મરવાવાળાની?
મરવાવાળાની ઉંમર 22થી 23 વર્ષની છે અને
હા, એના મમ્મી પપ્પા શું કામ કરે?
મમ્મી પપ્પા બી ઘરે છૂટક મજૂરી જ કરે.
રાજા ગાયકવાડની હત્યા લઈને પરિવારે કહ્યું કે રાજા કિશન માત્ર 20 વર્ષનો હતો. મજૂરી કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. 6 બહેનો અને 2 ભાઈઓમાં સૌથી નાનો હતો. મૂળ મહારાષ્ટ્રના રહેવાસી રાજા કિશન રાત્રે પોતાની મહાદેવનગર 2 સોસાયટીમાંથી સામેની સોસાયટીમાં જવા નીકળ્યો હતો, ત્યારે આ સોસાયટીમાં રહેતા ઉદય ઉર્ફે ગોલુ નામના યુવક રિક્ષા ચાલક સાથે રિક્ષા હટાવવા બાબતે ઝઘડો થયો હતો. ઝઘડાના 1 કલાક બાદ ઉદય ઉર્ફે ગોલુએ રાજા કિશનને એકલો જોઈ મિત્રો સાથે હુમલો કરી દીધો હતો, જેમાં રાજા કિશનનું કરુણ મોત નીપજવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.